રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. બાવળિયા જયદેવ નરોત્તમભાઈ.
જયદીપભાઈ નરોત્તમભાઈ બાવળિયા.
હા, મૂળચંદ.
ગામ? ગામ મૂલસન, તાલુકો?
વઢવાણ.
તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર.
હા
આપણે આ જીરું કેટલા વીઘાનું છે?
હા, એ સાત વીઘાનું જીરું.
સાત વીઘાનું.
હા
તો તમે આ જીરું બીજું આ બાજુનું તમારું છે?
હા, બાજુમાં અમારું.
બરોબર. તો એમાં આપણે આ દવા તમે વાપરી છે?
હા, દવા વાપરી. ના, પડખે નથી વાપરી, બાજુમાં વાપરેલી.
આમાં વાપરેલી છે અને આ બાજુનું રહ્યું એમાં નથી વાપરેલી.
હા હા, એમાં નથી વાપરેલી.
તો એ આના કરતાં મોટું છે કે?
હા, આ મોટું છે. આ કીટ વાપરી એમાં મોટું હાજરી
બરોબર. ઓલામાં કીટ નથી વાપરી, એ વાવેતર બેના
નથી વાપરી, એમાં નાનું છે. એ બે ત્રણ દીનો ફેર છે.
બે ત્રણ દિનનું ઓલું અગાઉ છે અને આ પછી એ ઓલું મોટું છે, અગાઉ વાયેલું છે, છતાં એના કરતાં જીરું અત્યારે આવડે મોટું થઈ ગયું છે અને આમાં હુકારો ક્યાંય છે નહીં.
હા, એ અગાઉ અને આ પછી. આ પછી હા, આ મોટું થઈ ગયું. ના, હુકારો ક્યાંય નથી.
બરોબર. તો આ આપણે કેટલું તમે પાયું હતું આવડું આ સોઇલ ટેકનિકલ અને Black Power M R product કંપનીનું?
એકરે એકરે એક કીટ આપી હતી.
આ એકરે એક Black Power પાંચસો સોઇલ ટેકનિકલ લીટર.
હા, લીટર.
અને તમે આ લાયા હતા ક્યાંથી?
ઈશ્વરભાઈ.
મા એગ્રો મૂલસંદ, આપણે ઈશ્વરભાઈને ઓલે થી.
હા
બરોબર. કેટલા દિવસ થયા?
હા, તે ત્રીસ દિવસ છે પાયું.
ત્રીસ દિવસ
ત્રીસ દિવસ પાયું એને.
હા,
બરોબર.
બીજું પાણે પાયું.
બીજા હા બીજા પાણે પાયું.
બીજા પાણે પાયું હતું. બરોબર. તો તમને આનું રિઝલ્ટ આમ કેવું લાગ્યું?
સો સો ટકા રિઝલ્ટ મળ્યું.
આ બીજા ખેડૂત મિત્રોને વાપરવું હોય તો વાંધો નહીં ને?
ના, વાંધો નહીં, વપરાય.
બરોબર. આખામાં આવું નવું છે ને એક જ હરખું
હા, એક જ તારું.
જોઈ શકો તમે. આપણે વસાળે સેવી આખામાં એક જ હરખું છે. ટૂંકમાં એકને એક તમે આ બે વાયેલું છે એટલે તમને ખબર છે બાજુમાં પાયું નથી પાયું ને આમાં પાયું એમાં આટલો ફરક છે.
હા
બરોબર.
હા
કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
અને એમને બીજા પડામાં ડુંગળી વાવી છે, તો ડુંગળી માટે પણ બે કીટ લઈ ગયા.
હા, બરોબર. ડુંગળી માટે હોત લઈ ગયા, એમાં પાયું કે છે?
હા હા, ડુંગળી માટે બે કીટ લઈ ગઈ, એમાં બાકી છે પાવ.
બરોબર. કાંઈ વાંધો નહીં, એમાં પાવો ને એમાં બે કેરા બાકી રાખી દીજો.
હા
બરોબર. અને રિઝલ્ટ સારું લાગે તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા, ભલામણ કરશું.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.